નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર અંબાલાલ પટેલની નવી આગાહી, ખેડૂત આંદોલન મોટા સમાચાર, આ વર્ષે બજેટ વહેલા શરૂ થશે, હવે પાકું મકાન બનશે, એસબીઆઈ બેંકે એટીએમ ચાર્જ વધાર્યો, ભાડાના મકાનના નવા નિયમો, પેટ્રોલ ડીઝલના નવા સમાચાર, ખેડૂતોના ખાતામાં આવશે પૈસા, 2000 રૂપિયાનો 21મો હપ્તો નથી મળ્યો, ઇન્કમ ટેક્સમાં મળશે મોટી રાહત, ફાસ્ટેગના નવા નિયમો, ખેડૂતોને 5 લાખ રૂપિયાની લોન, ખેડૂતોને આ યોજનામાં ફોન નહીં મળે, 2000 રૂપિયાનો 22મો હપ્તો ક્યારે મળશે, વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય મળશે, રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર, હવે તમારું કામ અટકશે નહીં, લાયસન્સને લઈને મોટા નિર્ણય, દરેકને મળશે 10,000 રૂપિયા, રાતોરાત તેલના ડબ્બાના ભાવની અંદર ઘટાડો, જૂના વાહનોના નવા નિયમો. અને મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલાં જો તમે અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને ગુજરાતના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. હાલ મિત્રો ઉત્તરીય ઠંડા પવનો અને પવનની ગતિને કારણે ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર મિત્રો માવઠાની પણ આગાહી હતી, પરંતુ હવે ગુજરાતમાં માવઠું નહીં થાય. ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડી રહી છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તે આગાહી કરી છે અને જણાવ્યું છે કે ખાસ કરીને ગુજરાત રાજ્ય ઉપર અત્યારે જે ક્લાઇમેટ ચેન્જની અસર થતી જોવા મળી રહી છે એ અસર પાછળનું કારણ શું હોઈ શકે? તો અત્યારે મિત્રો વેધર એનાલિસિસ અને ફોરકાસ્ટની જે માહિતી છે એ પ્રમાણે આગાહી જોઈએ અને ખાસ કરી અંબાલાલ પટેલ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ તમને જણાવી દઈએ તો અત્યારે ખાસ કરીને જે માનવ સર્જિત જે છે એ ન્યુક્લિયર પ્રયોગો છે, તેમજ મિત્રો ઘણા બધા એવા કુદરતી ફેરફારો છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, તેવી અસરોના કારણે ગુજરાત રાજ્ય ઉપર વાતાવરણ અત્યારે બદલાતું જોવા મળી રહ્યું છે. ખાસ એ પણ કહેવામાં આવ્યું છે કે આગામી 18 જાન્યુઆરી આસપાસ નવા પશ્ચિમી વિક્ષેપ સક્રિય થશે, જેના કારણે 18 તારીખથી લઈ અને 23 તારીખ સુધી એટલે 23 જાન્યુઆરી દરમિયાન છે ગુજરાત રાજ્યનું હવામાન બદલાતું જોવા મળવાનું છે અને આ દરમિયાન વાદળછાયું વાતાવરણ પણ છે જોવા મળવાનું છે. તો આ પ્રકારની એક સૌથી મોટી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે અને હજી પણ ગુજરાત રાજ્યનું વાતાવરણ બદલાશે તે અંગેની પણ માહિતી અત્યારે સામે આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂત આંદોલનના મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો કિસાન સંઘ જે છે એમના દ્વારા ભારતીય કિસાન સંઘ દ્વારા સરકાર સાથેની જે બેઠક હતી એ બાદ 12 તારીખનું આંદોલન મોકૂફ રાખવાની જાહેરાત કરી છે. આવતા જ ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ પણ આ મામલે આક્રમક પ્રતિક્રિયા આપી છે અને કિસાન સંઘ પર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે એ પણ જણાવ્યું છે કે કિસાન સંઘ હંમેશા જેમ કુલડીમાં ગોળ ભાંગીને ખેડૂતો સાથે વિશ્વાસઘાત કર્યો છે, એ પ્રકારનો અત્યારે 12 જે જાન્યુઆરીના રોજ ખેડૂત આંદોલન થવાનું હતું એ હવે મોકૂફ રાખવા પાછળનું કારણ પણ જણાવવામાં આવી રહ્યું છે. શું કારણ હોઈ શકે મિત્રો, આવનારા સમયની અંદર ખ્યાલ પડી જશે. ત્યાં સુધી મિત્રો નવા સમાચાર અને નવી માહિતી તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી દરરોજ મળતી રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આ વર્ષે બજેટ છે એ 2 દિવસ વહેલા શરૂ થશે. તમને જણાવી દઈએ તો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા દર વર્ષના ફેબ્રુઆરી મહિનાની પહેલી તારીખે છે એ બજેટ શરૂ થતું હોય છે, પરંતુ આ વર્ષે 2 દિવસ વહેલા છે એ બજેટ શરૂ થવાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તેમાં કેન્દ્ર બજેટ એટલે કે કેન્દ્ર સરકાર તરફથી જે બજેટનો અત્યારે કહેવામાં આવી રહ્યું છે કે આ બજેટ 30 જાન્યુઆરીના રોજ શરૂ થશે, તો એની પાછળનું શું કારણ છે તે પણ તમને જણાવી દઈએ. અને ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર જે છે એ બજેટને લઈને શું વાતાવરણ છે એ પણ તમને જણાવી દઈએ. તો અત્યારે હાલ જે યુનિયન બજેટ 2026 છે એ આ વર્ષે કેન્દ્રીય બજેટ 2 દિવસ વહેલું શરૂ થશે, રજૂ થશે. સૂત્રોએ જણાવ્યું છે કે રાષ્ટ્રપતિનું સંબોધન 28 જાન્યુઆરીએ કરવામાં આવશે, 29 જાન્યુઆરીએ આર્થિક સર્વેક્ષણ રજૂ કરવામાં આવશે અને 30 જાન્યુઆરીએ નાણામંત્રી નિર્મલા સીતારમણજી સંસદમાં નવમી વખત બજેટ રજૂ કરશે અને સીતારમણ 30 જાન્યુઆરીએ બજેટ રજૂ કરશે. સૂત્રોને જણાવ્યા અનુસાર એ પણ માહિતી મળી રહી છે કે નાણામંત્રી નિર્મલા સીતારમણ 1 ફેબ્રુઆરીને બદલે 30 જાન્યુઆરી 2026ના રોજ શુક્રવારના રોજ બજેટ છે એ રજૂ કરશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે પાકું ઘરનું મકાન છે એ બનશે. ઘણા બધા લોકોનો એવું સપનું હોય છે પાકું મકાન બને, ઘરનું ઘર બને, તો હવે એ સપનું પૂરું થશે. નીતિ આયોગ પ્લાન અંતર્ગત દેશમાં સામાન્ય અને મધ્યમ વર્ગના જે પરિવારો છે એમના માટે ઘરનું ઘર ખરીદવું હોય એ વધુ સરળ બનશે અને સસ્તું પણ બનશે. નીતિ આયોગ આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયના સહયોગથી તૈયાર કરેલ રિપોર્ટે Comprehensive Home Framework for Promoting Affordable હાઉસિંગમાં અનેક નાણાકીય રાહતો અને પ્રોત્સાહનની ભલામણો કરી છે. અને આ પ્રસ્તાવનો મુખ્ય હેતુ જમીનની વધતી કિંમતો, હોમ લોનની મુશ્કેલીઓ દૂર કરી સામાન્ય નાગરિકોને રાહત મળે એ હેતુથી ઘણા બધા લોકો સુધી છે એ હવે આ મકાનની યોજના પહોંચી જશે, એટલે ઘરનું મકાન બનાવવું એ હવે વધુ સરળ બનશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો એસબીઆઈ બેંકના એટીએમના ચાર્જ છે એ અંતર્ગતના નવા સમાચાર સામે આવી ગયા છે. મિત્રો, તમને જણાવી દઈએ તો એસબીઆઈ બેંકની અંદર જે અત્યારે ખાસ કરીને કહેવામાં આવ્યું છે એ પ્રકારે ગુજરાત રાજ્યની અંદર ઘણા બધા વિસ્તારોની અંદર અને કેન્દ્ર સરકાર દ્વારા પણ એટીએમ કાર્ડને લઈને જે છે નવા નિયમો બહાર પાડવામાં આવ્યા છે એ તમને જણાવવાના છીએ. અત્યારે જે સમાચાર મળી રહ્યા છે જેમાં એસબીઆઈ એટીએમના ચાર્જ એટલે કે વિડ્રોલ ચાર્જને લઈને જણાવવામાં આવ્યું છે કે વધારાનો ઇન્ટરેસ્ટ ચેન્જ છે એ ફીમાં વધારો કરવામાં આવશે. નોંધનીય છે કે એસબીઆઈએ અગાઉ પણ ફેબ્રુઆરી 2025માં એટીએમ ટ્રાન્ઝેક્શન ફીમાં વધારો કર્યો. નવો દર 1 ડિસેમ્બર 2025થી લાગુ કરવામાં આવ્યો. એસબીઆઈના જણાવ્યા મુજબ નવી ફી 1 ડિસેમ્બર 2025 સુધી અમલમાં હતી અને આ મુખ્યત્વે અન્ય બેંકોના એટીએમનો ઉપયોગ કરતા બચત અને પગાર ખાતા ધારકોને અસર કરશે. તો આ પ્રકારે અત્યારે સમાચાર મળી રહ્યા છે અને હજી પણ ગુજરાત અને કેન્દ્ર સરકાર એટલે કે ભાજપની સરકાર છે એમના દ્વારા જો બેંકના નિયમોની અંદર કોઈપણ પ્રકારના ફેરફાર કરવામાં આવશે તો નવા નિયમો અંતર્ગત છે એ પણ ફેરફાર થઈ જશે, એટલે બેંકના નિયમોની અંદર પણ મોટા ફેરફારો છે એ થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ભાડાના મકાનને લઈને સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ભાડાના મકાનના નવા નિયમો. શહેરમાં ભાડાના મકાન ઉપર આપવા બાબતે ખૂબ જ સામાન્ય બાબત બની ગઈ છે. ઘણા બધા લોકો એવા છે કે જે ઘર ખરીદી શકતા નથી અને આવા ઘણા પરિવારો છે હજુ પણ ભાડાના મકાનમાં રહે છે. જો તમારી પાસે ઘર નથી અથવા તો ઘર છે તો તમે આ બંને સમાચાર છે જોઈ શકો છો. જેમાં તમને જણાવી દઈએ તો હવે ભાડાનું મકાન છે એ ભવિષ્યમાં તમારું ઘર ભાડે આપવા માંગો છો, તેથી ભાડા પર ઘર આપતા પહેલાં મકાન માલિકોએ કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જોશે. હંમેશા ભાડુઆત પાસેથી કેટલાક દસ્તાવેજો છે એ લેવા પડશે, જે તમને આજના વિડીયોની અંદર જણાવી દઈશું. ખાસ કરીને મિત્રો, તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. અને ગુજરાત રાજ્યની અંદર પણ ઘણા બધા લોકો છે ભાડાના મકાન ઉપર રહે છે અને ભાડાનું મકાન ઘણા બધા લોકો આપે છે, તો એવામાં પણ અત્યારે છે નિયમો ફરી ગયા છે. 2025થી ભાડું કરાર છે એની અંદર પણ ફેરફાર થઈ ગયા છે. તો આ દરેક બાબતોએ છે અત્યારે માહિતી મળી રહી છે, તમને એ પણ જણાવવાની કોશિશ કરીશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પેટ્રોલ ડીઝલના સમાચાર સામે આવ્યા છે. પેટ્રોલ ડીઝલના નવા ભાવ છે એ સામે આવ્યા છે. સમાચાર એવા છે કે કેન્દ્રીય બજેટ આવવાનું છે, હવે નજીક છે. હવે એ પહેલાં વાહન ચાલકો માટે ચિંતાના સમાચાર આવી ગયા છે. કેન્દ્રીય બજેટ રજૂ થાય એ પહેલાં મિત્રો, અગ્રણી બ્રોકરેજ ફર્મ જેએમ ફાઇનાન્શિયલના તાજેતરના વિશ્લેષણ છે એ મુજબ માહિતી સમાચાર મળી રહ્યા છે કે પેટ્રોલ અને ડીઝલના એક્સાઇઝ ડ્યુટીમાં 3થી 4 પ્રતિ લીટર છે એ વધારો થશે. ડ્યુટીમાં વધારાની અટકળો શા માટે ચાલી રહી છે? તો આ સંભવિત વધારા માટે બે મુખ્ય કારણ દર્શાવવામાં આવ્યા છે, જેમાં સરકારી તિજોરી પર દબાણ, ચાલુ નાણાકીય વર્ષ એટલે કે નાણાકીય વર્ષ 2026માં સરકારની મહેસૂલ વસૂલાત અપેક્ષા કરતાં ધીમી રહી છે, જેને કારણે પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર વધારો થતો જોવા મળવાનો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ઇન્કમ ટેક્સમાં પણ મોટી રાહત મળશે, જેમાં બજેટ 2026માં મધ્યમ વર્ગના અને જે લોકો છે એમના માટે ટેક્સ ભરવા માટેની રાહતમાં શક્યતા દર્શાવવામાં આવી છે. ટેક્સ ફી આવકની મર્યાદા છે એ 13 લાખ રૂપિયાથી વધારી અને 15 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. નવા ટેક્સ રેજીમાં સ્ટાન્ડર્ડ ડિડક્શન 75,000થી 1 લાખ થઈ છે.
જૂના રેજીમાં સેક્શન 80Cની મર્યાદા 1.5 લાખથી 2 લાખ કે પછી 2.5 લાખ થઈ અને સેક્શન 80Dમાં 25,000થી લઈને 50,000 રૂપિયા સુધી થઈ છે. એનપીએસમાં વધુ ટેક્સ લાભ અને એલટીજીસીમાં મુક્તિ મર્યાદા છે એ 1.25 લાખ એટલે કે 1,25,000થી વધારી અને 1,50,000 રૂપિયા કે પછી 2 લાખ રૂપિયા સુધીની થઈ ગઈ છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ફાસ્ટેગના નવા નિયમો સમાચાર સામે આવ્યા છે. ફાસ્ટેગ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જો તમે ફોર વ્હીલર અથવા તો કારના માલિક છો અને હાઈવે પરના ટોલ ખર્ચને ઘટાડવા માંગો છો તો એ માટે ફાસ્ટેગ એન્યુઅલ પાસ એટલે કે ફાસ્ટેગનું વાર્ષિક જે પાસ છે એ ખરીદવાનું પ્લાનિંગ કરી રહેજો, કારણ કે આ સમાચાર તમારા માટે ચેતવણી રૂપ છે. તમારી એક નાની એવી ઉતાવળ અને તમને આર્થિક રીતે મોટો ફટકો પડશે. હાલમાં સાયબર ક્રિમિનલ એટલે કે સાયબર ગુનેગાર છે એ લોકોને છેતરવા માટે એક નવી તરકીબ શોધી કાઢી છે, જેમાં સસ્તા દરે અથવા સરળતાથી વાર્ષિક પાસ આપવાના બહાને લોકોને ખાતામાંથી પૈસા છે એ ભરી આપવામાં આવે છે. એવા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. તો ખાસ કરીને આ બાબતે છે દરેક લોકોએ ખાસ વિચારવા જેવી જરૂર બાબતનો છે એ સામનો કરવો પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને 5 લાખ રૂપિયા સુધીની કૃષિ લોન છે આપવામાં આવશે, એના સમાચાર સામે આવી રહ્યા છે. અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે તેની અંદર મિત્રો ખેડૂતોને 5 લાખ રૂપિયા સુધી છે એ કૃષિ લોન મળી શકશે. હવે મિત્રો ખેડૂતોને માટે ખુશખબર આવી ગઈ છે. KCC loan, Kisan credit loan અંતર્ગત છે એ 3 લાખ રૂપિયાની જે મર્યાદા હતી એ હવે વધારી અને 5 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. 5 લાખ રૂપિયા સુધીની લોન છે એ સસ્તી લોન મળશે. ભારતમાં 2026ના પહેલા અઠવાડિયામાં જ પ્રવેશ કરી રહ્યું અને આ કૃષિ લોન અંતર્ગત નાણાકીય સુલભતમાં પરિવર્તનશીલ છે એ ગણવામાં આવી છે, જેમાં મહત્વપૂર્ણ ખેડૂતોની જીવનરેખા કિસાન ક્રેડિટ કાર્ડ યોજના અંતર્ગત કેન્દ્રીય બજેટ 2025-26માં રજૂ કરાયેલી ઐતિહાસિક વધારાના પગલે નવી ઊંચાઈ ઉપર પહોંચ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને આ યોજનામાં ફોન નહીં મળે. મિત્રો, 28 રાજ્યોના ખેડૂતોને સ્માર્ટફોનની સહાય છે એનો લાભ નથી મળવાનો. ખાસ કરીને કૃષિ વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે જે વિવિધ જિલ્લાઓમાં ખેડૂતોએ અરજી કરી છે એમની સામે ત્રીજા ભાગના ખેડૂતોની અરજીઓ પણ માંડ માંડ છે એ આપવામાં મંજૂર કરવામાં આવી છે. અત્યારે જે છે એ મંજૂર કરવામાં આવેલી જે માંગણીઓ છે એમાંથી ઘણા બધા એવા ખેડૂત મિત્રો છે કે જે ખોટી રીતે આ યોજનાનો લાભ લઈ રહ્યા છે અને એવા ખેડૂતોને હવે મોબાઈલ સહાય યોજના અંતર્ગત લાભ નહીં મળે. તો જો તમે પણ જે આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી મોબાઈલ ખરીદી સહાય અંતર્ગતના લાભ મેળવવા માંગો છો તો તમારે છે એ દર વખતે સમાચાર છે જોતા રહેવા પડશે, જાણતા રહેવા પડશે, કારણ કે ઘણી વખત છે સરકાર દ્વારા નિયમોની અંદર ફેરફાર કરી દેવામાં આવતો હોય છે અને ત્યાર પછી તમે જો અરજી કરો છો તો એ તમારી અરજી નામંજૂર થતી હોય છે. તો એવા વખતે છે એ તમારે શું બાબતનું ધ્યાન રાખવું એ પણ તમને આવનારા સમયની અંદર મારી યુટ્યુબ ચેનલના માધ્યમથી જણાવી દેશું. ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ જજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો 2000 રૂપિયાનો 22મો હપ્તો ક્યારે મળશે અને કયા ખેડૂતોને મળશે? સૌથી મોટા સમાચાર છે મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 22મા હપ્તાને લઈને ઘણા બધા ખેડૂત મિત્રો 22મો હપ્તો છે મેળવવા માંગે છે, પરંતુ એમને 21મો હપ્તો પણ હજી સુધી નથી મળ્યો. જે ખેડૂતોને 21મો હપ્તો નથી મળ્યો એવા ખેડૂતોને 22મો હપ્તો મળશે કે નહીં? હા મિત્રો, 22મો હપ્તો મળશે. 21મો હપ્તો શા માટે નથી મળ્યો, શા કારણે નથી મળ્યો એ પણ તમને જણાવી દઈશું. હવે મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં 21 હપ્તા છે ખેડૂતોને આપવામાં આવ્યા છે, જેમાંનો 21મો હપ્તો છે એ ખેડૂતોને 19 નવેમ્બરના રોજ આપવામાં આવ્યો. હવે જે ખેડૂતોને 21મો હપ્તો નથી મળ્યો તેમને ફાર્મર આઈડી નથી કરાવેલું, ફાર્મર રજિસ્ટ્રેશન નથી કરાવ્યું, જેના કારણે છે કેવાયસી નથી થયું. કેવાયસી, ફાર્મર રજિસ્ટ્રેશન આવા 2 થી 3 મૂળભૂત કારણોના લીધે ખેડૂતોના બેંક ખાતાની અંદર 21મો હપ્તો જમા નથી થયો. હવે ખેડૂતો એવી માંગ કરી રહ્યા છે, જો 21મો હપ્તો જમા નથી થયો તો 22મો હપ્તો જમા થશે કે કેમ? હા મિત્રો, તો જો તમે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી લેશો, ઈ કેવાયસી કરાવી લેજો અને ખેડૂત નોંધણીનું જે ફોર્મ છે એ ભરી લેશો એટલે તમારા બેંક ખાતાની અંદર 22મો હપ્તો છે એ પણ જમા થવાનું શરૂ થઈ જશે. ખાસ કરીને તમે કેવાયસી કરાવી અને આ દરેક બાબતનું ધ્યાન રાખજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વીઘા દીઠ 20,000 રૂપિયાની ભેટ આપવામાં આવશે. સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. પ્રાકૃતિક ખેતી આધારિત કૃષિ કરતા ખેડૂતોને વીઘા દીઠ છે એ પ્રતિ હેક્ટર દીઠ છે 20,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને માટે મહત્વપૂર્ણ છે એ બાબતનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવેથી ફાર્મર રજિસ્ટ્રી કરી અને ખેડૂત નોંધણી કરાવી શકશે. તે સાથે વીઘા દીઠ છે 20,000 રૂપિયા સુધીની લાભ આપવાની પણ જાહેરાત કરવામાં આવી છે. અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે તેની અંદર ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે અને એમાં ગુજરાત સરકારે આ ખેડૂતોના હિત માટે નિર્ણય લીધો છે. ખાસ કરીને નાગરિકોને રાસાયણિક ખાતર મળી રહે સરળતાથી તે માટે શાકભાજીના પાકો છે એની અંદર કૃષિને પ્રોત્સાહન આપવા માટે અને બાગાયતી ખાતાને પણ પ્રોત્સાહન આપવા માટે સરકાર વીઘા દીઠ 20,000 રૂપિયા સુધીની સહાય છે આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જો તમારી પાસે જૂનું રેશનકાર્ડ છે, ફાટલું તૂટલું કે પછી જે ડુપ્લિકેટ રેશનકાર્ડ છે તો એની જગ્યાએ હવે નવું રેશનકાર્ડ તમને આપવામાં આવશે. હવે તમે નવા રેશન કાર્ડનું પણ પ્રોસેસ છે એ કરાવી શકશો, નવા રેશન કાર્ડ માટેની અરજી છે એ કરાવી શકશો. પીવીસીનું રેશનકાર્ડ મળશે અને પીવીસીના રેશન કાર્ડમાં તમને છે એ લાભ આપવામાં આવશે. સરકારી યોજના અંતર્ગત જે સહાય આપવામાં આવે છે એવી જ સહાય તમને પીવીસીના રેશન કાર્ડમાં પણ આપવામાં આવશે. મિત્રો, આધાર કાર્ડ જે પીવીસીનું આવે છે, એટીએમ કાર્ડ જેવું જે આધાર કાર્ડ આવે છે એવું જ હવે પીવીસી રેશનકાર્ડ છે એ પણ આપવામાં આવશે. ખાસ કરીને ઘણા બધા લોકો પીવીસી રેશનકાર્ડ બનાવવા માટે પણ અપીલ કરી રહ્યા છે અને નીચે કમેન્ટમાં જણાવી રહ્યા છે. પરંતુ તમને જણાવી દઈએ, જો તમે પીવીસીનું રેશનકાર્ડ બનાવવા માંગો છો તો એ તમને હવે સરળતાથી મળી જશે અને એના માટે તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવું પડશે, અરજી આપવી પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે તમારા કામો છે અટકવાના નથી, કારણ કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા છે એ નવા નિયમો ફેરફાર કરી આપવામાં આવ્યા છે. હવે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા નવા નિયમો અને ફેરફારોમાં સરકારી યોજના અંતર્ગતના જે લાભ છે એ તમને સરળતાથી મળી રહે એ માટે સરકાર, ગુજરાત સરકારની વાત કરવામાં આવે તો સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે 32 સિટી સેવિક સેન્ટરોની બાલાસિનોર ખાતે, એટલે કે મહીસાગરના બાલાસિનોર ખાતેથી છે એ ભેટ આપવામાં આવી છે, જેમાં 32 સિટી સેવિક સેન્ટરો છે એ ઊભા કરવામાં આવ્યા છે અને આ 32 સિટી સેવિક સેન્ટરોના કારણે ઇઝ ઓફ લિવિંગનો આશય રાખવામાં આવ્યો છે અને આ આશયથી તમારા સરકારી દરેક કામો હશે એ વહેલી તકે થઈ જશે અને હવે તમારું એક પણ સરકારી કામ અટકવાનું નથી. તો આ માટે ઇઝ ઓફ લિવિંગનો આશય રાખવામાં આવ્યો છે સિટી સેવિક સેન્ટરના માધ્યમથી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ડ્રાઇવિંગ લાયસન્સને લઈને નવા સમાચાર નિયમોની અંદર ફેરફાર થયો છે, જેમાં ડ્રાઇવિંગ લાયસન્સ હવે કઢાવવા માટે તમારે છે એ મિત્રો ખાસ કરીને કૌશલ્ય છે એ આપવું પડશે. જો તમે ધોરણ 10-12 પાસ છો અને તમારી પાસે કૌશલ્ય નથી, ટુ વ્હીલ કઈ રીતના ચલાવવી, ડ્રાઇવિંગ કઈ રીતના કરાવવું, તો એના માટેનું કૌશલ્ય ન હોય તો હવે તમને આ જે ડ્રાઇવિંગ લાયસન્સ છે આપવામાં નહીં આવે. ડ્રાઇવિંગ લાયસન્સ માટે પણ હવે કૌશલ્ય હોવું જરૂરી છે, જેમાં અત્યારે આરટીઓ વિભાગ દ્વારા નવા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને આધારિત સિસ્ટમ બનાવી છે અને એ સિસ્ટમ આધારિત એવું કામ કરવામાં આવશે કે તમારું કૌશલ્ય છે નક્કી કરવામાં આવશે. જે રીતે અકસ્માતના બનાવો બને છે તેવી બાબતોને ધ્યાનમાં રાખી અને આ એક નવો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેના ભાગરૂપે હવે તમે છે એ ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા જાઓ છો તો એ બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવું પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દરેક લોકોને મળશે હવે 10,000 રૂપિયાની ભેટ. આયુષ્માન કાર્ડ તમારી પાસે છે તો પણ લાભ મળશે, જનધન બેંક ખાતું છે તો પણ લાભ મળશે. સૌ પ્રથમ જનધન બેંક ખાતાના લાભ તમને જણાવી દે તો જો તમારી પાસે જનધન બેંક ખાતું છે તો હવે એમાં ઓવરડ્રાફ્ટની લિમિટ વધારી દેવામાં આવી છે. પહેલાં 5,000 રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટની લિમિટ હતી, જેમાં તમારી બેંક ખાતાની અંદર જો 0 રૂપિયો હોય તો પણ તમે છે એ 5000 રૂપિયા સુધીનો ઓવરડ્રાફ્ટ છે એનો ઉપયોગ કરી શકો છો. પરંતુ હવે એ ઓવરડ્રાફ્ટની લિમિટની અંદર વધારો કરી દેવામાં આવ્યો છે. 5000ની જગ્યાએ 10,000 રૂપિયા ઓવરડ્રાફ્ટની લિમિટ કરવામાં આવી છે. હવેથી તમે છે એ 10,000 રૂપિયા સુધી તમારા બેંક ખાતાની અંદરથી ઉપાડી શકો છો ઓવરડ્રાફ્ટની લિમિટના ભાગરૂપે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખાસ કરીને રાતોરાત છે એ ગુજરાત રાજ્યની અંદર સિંગતેલના ભાવની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે તમને જણાવી દઈએ તો રાતોરાત સિંગતેલના ભાવની અંદર તેલના ડબ્બે છે વધારો થતો જોવા મળી રહ્યો છે. રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડમાં નવી મગફળીની જે મગબલ આવક હતી એ ભાવ વધતાની સાથે ખેડૂતોએ ખાદ્ય તેલની અંદર પણ ભાવ વધારો છે એ જોઈ લીધો છે. હવેથી ઘણા બધા વિસ્તારોની અંદર જે ખેડૂતોને છે એ મગફળીના જે સમાચાર હતા કે ટેકાના ભાવે સરકાર ખરીદી કરશે, ટેકાના ભાવે ખરીદી થયા બાદ ઘણા બધા ખેડૂતો પણ લાભ લઈ રહ્યા હતા, ટેકાના ભાવે રજિસ્ટ્રેશન કરાવી રહ્યા હતા, પરંતુ તેનો દુરુપયોગ થઈ અને એનો જ માર ખેડૂતોને પડ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો જૂના વાહનોના નવા નિયમો સામે આવ્યા છે. મિત્રો, જૂના વાહનોના ફિટનેસ ટેસ્ટની ફીમાં 10 ગણો વધારો મિનિસ્ટ્રી ઓફ રોડ ટ્રાન્સપોર્ટેશન છે એમના દ્વારા કરવામાં આવ્યો છે. જેમાં સમાચાર એવા મળી રહ્યા છે કે ફિટનેસ સર્ટિફિકેટ ટેસ્ટની ફીમાં 10 ગણો વધારો છે કરવામાં આવ્યો છે. 20 વર્ષ જૂની કાર અને ફિટનેસ સર્ટિફિકેટ મેળવવા માટે 15,000 રૂપિયા, બાઇક માટે 2,000 ચૂકવવા પડશે. હેવી કોમર્શિયલ વાહનો માટે 50,000 25,000 રૂપિયા કરવામાં આવ્યા છે. તો આ બાબતે હવે છે ફિટનેસ સર્ટિફિકેટ છે એ તમારા વાહનનું ફરજિયાત હોવું જોઈએ અને ફિટનેસ સર્ટિફિકેટ હશે તો જ તમારું વાહન છે એ રોડ રસ્તા ઉપર ચાલશે, એવો નિયમ છે બનાવવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સૌથી મોટા અત્યાર સુધીના ખેડૂત સમાચાર, ખેડૂતોને જે છે એ માર્કેટિંગ યાર્ડની અંદર સારામાં સારા ભાવ મળી રહ્યા છે. દરેક વિસ્તારોની અંદર ખેડૂતોને સારામાં સારા ભાવ છે એ પોતાના જે જનસ્નેહીઓ છે એમના મળી રહ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રો પણ ભાવ માર્કેટિંગ યાર્ડ અને બજાર ભાવની અંદર કમેન્ટ કરી રહ્યા છે. જો મિત્રો તમે પણ એ બાબતની કમેન્ટ કરવા માંગતા હોય તો નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, માત્ર 2 દિવસની અંદર 24,600 મોંઘું થયું છે સોનું. આજના તાજા સોના ચાંદીના ભાવ જોઈએ તો એમાં પણ સોના ચાંદીની કિંમતની અંદર વધારો થયો છે. હવે મિત્રો, સોના અને ચાંદીના ભાવની અંદર ફરી મોટો ઉછાળો આવ્યો છે. છેલ્લા 2 દિવસમાં 24 કેરેટ સોનાના ભાવ છે પ્રતિ 100 ગ્રામ છે એ ભાવ વધારો થયો છે. 2460 રૂપિયા જે છે એ વધ્યો છે, જેમાં આજે 10 ગ્રામ સોનાના ભાવની અંદર પણ વધારો થયો છે. ખાસ કરીને 1,28,750 રૂપિયા સોના ચાંદીની કિંમતની અંદર વધારો થયો છે અને ચાંદીમાં પણ તેજી જોવા મળી રહી છે, જ્યાં 1 કિલો ચાંદીનો ભાવ 2.60 એટલે કે 2,60,000 રૂપિયા સુધી પહોંચી ગયો છે. તો આમ દિવસે ને દિવસે સોના ચાંદીની કિંમતની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે અને હજી પણ આવનારા દિવસોની અંદર લગ્ન સિઝન આવવાની સાથે સોના ચાંદીની કિંમતની અંદર વધઘટ થતી જોવા મળવાની છે.